સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી તાજેતરમાં જ સંસ્કારી નગરીને કલંકિત કરવાનો પ્રયત્ન કરતા વિધર્મીઓ દ્વારા હેવાનિયત ભરેલ દુષ્કર્મ ઘટના અને અંજામ આપવામાં આવ્યો હતો આ ઘટના મામલે સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ તેમજ રાક્ષસીય વૃત્તિ ધરાવતા આરોપી અને છાસવારમાં ન આવે તેમજ પીડિતાની મજાક કરનાર પોલીસ સ્ટેશનના અમલદારોની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી રહી છે સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાય સમયથી નાપાસ વિધર્મીઓ દ્વારા હિન્દુ બહેન દીકરીઓને ફસાવી ફૂસલાવી લવજેહાદના ષડયંત્રનો ભોગ બનાવવાના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે જે અખંડ સનાતની સમાજની સુરક્ષા માટે ઘાતક સાબિત થઈ રહ્યું હોય તેમ જણાય આવે છે હાલ બાદ સંસ્કારી નગરીમાં વિધર્મીઓ દ્વારા ભરેલ દુષ્કર્મ ઘટનાને આપવામાં આવ્યો હતો જેનો ગુનો સમા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે ગુજરાતી પરિવારની વર્ષની ઉંમરની હિન્દુ બહેન સાથે ત્રણ વિધર્મી નરાધમો દ્વારા ગેંગરેપ કરવામાં આવ્યો હતો જેમાં વિવિધ પરિવારની સમા પોલીસ સ્ટેશનમાં પોલીસ અમલદારો દ્વારા ફરિયાદ લેવાની જગ્યાએ મજાક કરવામાં આવી હતી જેની ગંભીર નોંધ લેવા માટે આજરોજ સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા પોલીસ ભવન ખાતે આવી પહોંચી આવેદનપત્ર આપી તે ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે આપણને સૌને ધ્યાને છે કે વડોદરામાં પણ બે વર્ષ પહેલા જદ્દરને રેપની ઘટના ઘટેલી તે વખતે પણ અમારા સંગઠન દ્વારા ધારદાર રજૂઆત થયેલી સોળ તારીખે સોળ તારીખે સમા પોલીસ સ્ટેશનની હદમાંથી એકસઠ વર્ષ જેમની રનિંગ ઉંમર છે પોતાને છ સાત દીકરીઓ છે એક દીકરી અપાઈ છે પોતાના હસબન્ડ પણ પથારી વસશે એ સ્થિતિમાં વનવાસી બહેન આદિવાસી હિન્દુ સમાજની આ બહેન બહેન નહીં કહું આ જે ઘટના ઘટી છે એ પ્રમાણે આપણી સૌની મા કહેવાય જેમની સામે એવા લોકો દ્વારા રેપ થયો છે કે જે પોતાના છોકરાની ઉંમર હોય તો આ જદનને રેપ વડોદરા સંસ્કારી નગરી ક્યારેય સહન કરી લે નહીં પોલીસે પણ ત્વરિત પગલાં લઈને તમામ ત્રણ પઠાણ આરોપીઓને એરેસ્ટ કરેલા છે જે સૌ વડોદરાવાસીઓને ધ્યાને છે પોલીસ એક્શનનો આપણે વિરોધ નથી કરતા પણ આજે પોલીસની કામ કરવાની કાર્યવાહી વિભિન્ન પ્રકારના ગુનામાં વિભિન્ન પ્રકારની હોય જ્યાં દંડાની જરૂર જરૂરિયાત દંડો વાપરે કલમની જરૂર જરૂરિયાત કલમ વાપરે પણ અમારી લાગણી એટલી છે કે જ્યારે આવી જ રેપ દીકરીઓ ઉપર થાય છે બહેનો ઉપર થાય છે આજે આ માં છે તો માંનું શું મહત્ત્વ છે એ જ્યારે આવી ઘટના ઘટીને જ્યારે પીડિતા પોલીસ સ્ટેશને ન્યાય માટે જતી હોય છે ત્યારે પોલીસને ફક્ત સૂચન એટલું જ છે પોલીસ ખૂબ સારી કાર્યવાહી વડોદરામાં કરતી જાય છે આપણને ખૂબ કેસોમાં અનુભવ છે તરીિત પરિણામ મળેલા છે પણ અમાને કમિશનર સાહેબે પીડિતા બેનને પણ ખૂબ પ્રેમથી સાંભળ્યા છે એમની ટીમ આખી હાજર છે ખાતરી આપી છે કે આમાં એને ભયંકરમાં ભયંકર સજા થાય એ દિશામાં પગલાં લેવામાં આવશે વિષય એટલો છે કે આદિવાસી હિન્દુ મહિલા છે પોતે રોજગારીના આડમાં બે અઢી મહિના પહેલાંથી ગુજરાતમાં આવે છે જેમને ગુજરાતી પણ નથી આવડતું ગુજરાતના કોઈ એરિયાનો અનુભવ નથી આ સ્થિતિમાં એક વ્યક્તિ મોબાઈલ લઈને અને એને રોજગારી અપાઈશ એમ કરીને પોતે પોતાની ઓટોમાં લઈ જઈને એલ એન ટી છાણી સર્કલની પાછળ શાક માર્કેટની પાછળ અવાવરું જગ્યા છે જેમાં સભાન અવસ્થાએ કોઈ જતાં પણ ડરે એ સ્થિતિએ ત્યાં લઈ જતા બેન એવું કહે છે કે ભાઈ અહીંયા ક્યાં ઘર હોય કામ કરવાનું એટલે કે અહીં થઈને જવાનું જેમ કરીને તણે તણ નારાધમો એની સાથે બહેનના કહેવા પ્રમાણે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય મતલબ અપ્રાકૃતિક સેક્સ તણે ત્રણ લોકો કરે છે જે વિષય પોલીસના ચોપડે નહોતો અમારા સૌના ધ્યાને આવ્યો તો વિષય સાહેબની સામે મૂક્યો છે એક્ટ્રોસિટી જેને સ્પેશિયલ એવિડન્સ સ્પેશિયલ કાયદાની જોગવાઈ છે કે એમને એ કાયદાના આધારે રક્ષણ મળે તો એક્ટ્રોસિટી લેવાની પણ સીપી સાહેબે ખાતરી આપી છે તો આજના દિવસે આ પછી આવી ઘટના વડોદરામાં ન ઘટે સમાજનું જાગરણ થાય આ વિષયમાં કોઈ એવી કહેવાની આવશ્યકતા નથી કે હિન્દુ મુસલમાન થઈ જશે કોઈ એક જણને એવું કીધું કે હિન્દુ મુસલમાન થઈ જશે હિન્દુ મુસલમાનનો વિષય નથી ઇન્સાનિયત સૌમાં છે અધાર્મિક એક્ટિવિટી છે જેમને ધર્મનું જ્ઞાન નથી એવા લોકો આવી એક્ટિવિટી કરતા હોય છે એટલે સમસ્ત સમાજ માટે આ બહુ ખરાબ ઘટના છે અને સૌએ એની નિંદા કરવી જોઈએ સૌ પોલીસ કમિશનર શ્રી જેમણે તરત લીધા આપ સૌના માધ્યમથી વિષય સમાજમાં જઈ રહ્યો છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર